હેલો my YouTube family, તો કેમ છો બધા? મજામાં જ છો? તો આપણે શ્રી સમર્થ ધામે આવી ગયા છીએ. ચાલો આપણે આજનો સીન બતાડીએ. ચાલો, આજે મંદિરે બધા આવી ગયા છે. બાબામાં બેઠા. આજે પણ મીટિંગ છે, રવિવાર છે. દાદા અને બાબાને બધા બેઠા છે. એવું જનરેટર હાલે છે, જો આ પાણી છાંટે છે. તો ચાલો આપણે આગળ જઈએ. આપણે જે આમાં સમસ્ત ગોજીયા પરિવારનો યજ્ઞ છે, પંચબલી. મિત્રો, આપણે પંચબલી યજ્ઞ. ચાલો આપણે વીડિયો બનાવવા જઈએ. ચાલો મિત્રો, આપણે આવી ગયા અહીં. આ જનરેટર છે, બ્લોક નખાઈએ, અહીં જેસીબી હાલે છે. ચાલો આપણે આગળ જોઈએ. મિત્રો, આપણે અહીં આવી ગયા છે. આ છે સિમેન્ટ. ચાલો આપણે આગળ. મિત્રો, આ એના હાથી ને હે બધું કામની વસ્તુમાં હલર ને એવું હે, કુકણી. મિત્રો, આપણે પંચબલી યજ્ઞ થવાનું હોય ને એના બર્તન આવી ગયા છે. 19-20 ટોલી આવ્યા છે, કંઈક ટેમ્પો ને બધું હે એનું. તો આપણે પંચબલી યજ્ઞ થવાનું હોય, સમસ્ત ગોજીયા પરિવાર, જે ગોજીયા પરિવાર હોય આવી જાજો. ગોજીયા અહીં આગળ બ્લોક નાખવાનું કામ મળે છે અને અહીંયા સિમેન્ટ પડ્યો છે, મોટર ને બે ટેમ્પા ને એવું છે. અહીં બધા હે કામ કરવા વાળા લોકો. અહીંયા બને છે. અહીંયા ભાઈ પોરો ખાઈ છે. અહીં ગટરની વ્યવસ્થા હે. મિત્રો, આપણે આ પંચબલી યજ્ઞ થવાનો છે ને એ 5 દિવસનો છે. 5 દિવસનો છે પંચબલી યજ્ઞ. ગોજીયા પરિવાર આવી જજો શ્રી સમૃદ્ધ ધામે, નવી મોહન ગામ. જેસીબી હાલે એક અહીંયા હે જેસીબી. અને હાથી હે અહીંયા. રૂલ ને રાપ ને એવું હે, દાંતી ને ચીપિયો ને એવું છે. મિત્રો, આજે પણ મીટિંગ છે આપણા મંદિરે, બધા ભેગા થયા હે ગોજીયા પરિવાર. તો આવો હાલ હે મિત્રો આજનો. મિત્રો, અહીંથી હું આ વિડીયોને વિરામ આપું છું. બધા જ મિત્રોને જય માતાજી અને જય મુરલીધર. મિત્રો, અહીંથી હું આ વિડીયોને વિરામ આપું છું. બધા જ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.